કાળિયા, હે મારા કાળિયા, હું તારા કુળની દેવી ચામુંડા, તું મને ભૂલી ગયો?
અરે મારી માં, હે મારા કુળની દેવી, મને માફ કર માં, હું તને ભૂલી ગયો.
હે મારા કાળિયા, તારો બાપ જસો ગયા પછી હું નિવેદ વગરની રહી ગઈ છું દીકરા, હું ધૂપ વગરની રહી ગઈ છું.
હા માડી. અરે મારી માં, માં મને માફ કરી દે માડી, માં હું તને ભૂલી ગયો. એ માં, આ મહેનત મજૂરી કરું છું, માલઢોર સારું છું, પણ માં આ મહેનત મજૂરીએ મને જીવતર આકરું લાગે છે. હે મારી માં, માં થોડી દયા કરને. એ મારી માં, જો તારી દયા થશે ને તો સામેની ભેખડમાં તારી સેવા કરવી છે માં.
અરે કાળિયા, મજૂરિયા જીવતર જો આકરું લાગતું હોય ને તો લે આ પછેડી દરિયામાં નાખજે, જેમ દરિયામાં વાહણ ચાલે એમ આ પછેડી ચાલશે.
હા મારી માં.
હા કાળિયા, દરિયામાં અધર્મીના વાણ ચાલે એમ ધર્મીના પણ વાણ ચાલે. તો અધર્મીના વાણ ચાલે ને એને તું લૂંટી લેજે.
હા મારી માં. અરે માં, માં કોટડાની ધાર તો બહુ ઊંચી છે, નીચે વિશાળ સમુદ્ર ઘૂંઘવાટા કરે છે. અરે માં, તું કેમ બનશે ખરું?
હા મારા કાળિયા, મારા પર વિશ્વાસ રાખજે. જેમ દરિયાની અંદર પાટ હાલે, બરફની પાટ હાલશે, એમ આ પછેડી હાલશે અને હજાર ગાવ ફરી અને કોટડા સાંજે પાછી આવશે.
ખમા માડી, ખમા.
જા કાળિયા, આ તને ચામુંડાનું વચન છે.
ખમા માડી.
હેલિયા માએ સલામત ઘોઘા બંદર જાવું છે. હે હેલિયા માએ સલામત ઘોઘા બંદર જાવું છે. હે રાત લડી માં કોણ જગાડે, ભરત નરમાં સુતારે. હે
અરે હા, સામે ફિરંગીનું વાણ જાતું એવું લાગે છે, તો લાવ મારી માની કેવા પ્રમાણે પછાડી નાખું અને વાણને લૂંટી પાડું. જય મા ચામુંડા.
સાંભળ કાળિયા,
હા મારી માં.
આજે તું વાણ લૂંટવા ન જાતો, મને આજે અવળા એંધાણ દેખાય છે.
અરે માડી, જેની હારે કોટડાની સાઉન્ડ હોય, જેની હારે એના કુળની દેવી હોય, અને એના વળી તું જવાની ના પાડે છો?
અરે કાળિયા, હું તને સમજાવું છું, તું સમજી જા.
અરે માડી, વાણ લૂંટવા તો હું જવાનો છું, પછી ભલે તમે હા પાડો કે ના પાડો.
અરે કાળિયા, આટલી બધી જીદ રાવા દે, આનું પરિણામ તારે ભોગવવું પડશે.
ભલે માડી.
અરે મારા નાથ, તમે આ શું કરો છો?
અરે વાહન લૂંટવા જવાની તૈયારી કરું છું.
અરે નહીં નહીં મારા નાથ, આજે તમે વાણ લૂંટવા ન જાતા. આજે મને અવળા એંધાણ દેખાય છે મારા નાથ.
અરે નહીં નહીં નહીં, મારી એક હાકે દુશ્મન થરથર ધ્રુજવા લાગે છે અને કોટડાની સાઉન્ડ મારી હારે છે અને તું મને જવાની ના પાડે છો એમ?
અરે મારા નાથ, હું ના નથી પાડતી, માં ચામુંડાએ પણ તમને વાણ લૂંટવા જવાની ના પાડી છે.
નહીં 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 નહીં, વાહન લૂંટવા તો હું જવાનો જ છું.
હજી કહું છું મારા નાથ, તમે માનો તો બહુ સારું કહેવાય. હું તમારા પગે પડું છું.
અરે નહીં નહીં, હાલ માગી જા.
હે છેડલો પાથરી છૂટી નથી અને આજે નથી લૂંટવા વાણ, પણ દિવસો ના ક્યાં દુકાળ છે.
અરે નહીં નહીં,
અરે રે ઈ તો કાયમ ઉગશે સૂરજ ભાણ. અરે મારા નાથ, હું હજી એકવાર કહું છું કે તમે માની જાઓ મારા નાથ.
અરે નહીં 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 નહીં, વાહન લૂંટવા તો હું જવાનો જ છું.
એવી કુળ દેવી ચામુંડા માની રજા નથી આજ. એવો કોટડાનો કાળિયો ભીલ વાણ લૂંટવા જાય. એ તમે માની જાઓ કોટડાના કોળી, માની જાઓ તમે કાળિયા ભીલ આજ નથી લૂંટવા વાણ.
હે મન જાવા દો મીણલા બાઈ, મને રોકો ના મીણલા બાઈ, માર જાવું લૂંટવા વાણ.
એ તમે માની જાઓ કોટડાના કોળી, માની જાવ તમે કાળિયા ભીલ આજ નથી લૂંટવા વાણ.
હે મારી હાકે તુજે દુશ્મન એ મારી આકે દુજે દુશ્મન દરિયે વાળું દાટ, હું તો દરિયે વાળું દાટ.
એ તમે માની જાવ કોટડાના કોળી, માની જાવ તમે કાળિયા ભીલ આજ નથી લૂંટવા વાણ.
એ મન જાવા દે મીણલ બાઈ, મને રોકો ના મીણલ બાઈ, માર જાવું લૂંટવા વાણ.
એ આજ અવળાએ દાણ દેખાય મુજને, આજ નથી લૂંટવા વાણ.
હે હીરા રે માણેક મોતી, ખજાનો ભરપૂર લાવું, ખજાનો ભરપૂર.
એ તમે રેવા જો કોટડાના કોળી, હવે માની જાવ તમે કાળિયા ભીલ આજ નથી લૂંટવા વાણ. અરે મારા નાથ, અરે મા ચામુંડા, ગમે એમ કર્યું પણ તોય મારા નાથ કાંઈ સમજ્યા નહીં. હે માં, એની રક્ષા કરજો.
એ વાણ ચાલે તોફાન ચાલે, હેલિયા માહેલ છે. એ વાણ ચાલે તોફાન ચાલે, હેલિયા માહેલ રે. હે રાત લડી.
અરે અત્યારે આપણે મધદરિયે આવી ગયા છે. અરે અહીંયા કાળિયાની બહુ હાંક પડે છે, તો અત્યારે આપણે બહુ ચાલાક રહેવું પડશે. હા કાલિયા, ઓ કાલિયા તો બહુ ડેન્જર આદમી હે. હા હા, બહુ ચાલાક રહેવું પડશે. હા,
હા, સામે ફિરંગીનું વાણ આવતું એવું લાગે છે, તો લાવ મારી માતાના કેવા પ્રમાણે વાણને લૂંટી પાડું.
અરે આ જ છે કાળિયો. હા, અને તેને બંદીવાન બનાવી અને આપણે આપણી જેલમાં લઈ લો.
બહુ સારું.
અરે મારી માં, હે મારા કુળની દેવી, હે ચામુંડા, હે ખાંડિયા તિરસુડ વાળી માં, તે મને ઘણો સેતવો પણ હું માન્યો નહીં. આજે મારા હાથ પગે આ ફિરંગીની બેડીઓ બંધાણી છે, હું સંકટ જેલમાં પુરાણો છું. હે મારી માં, માં મને આમાંથી ઉગાર. હવે હું તને પૂછ્યા વગર ડગલું નહીં ભરું માં.
અરે ભાઈ, અમારો કાળિયો, કાળિયાને તમે પકડ્યો છે?
મધર ઇન્ડિયા, ઇધર આવો. બોલો માં. ઓકે.
તમે અમારા કાળિયાને પકડ્યો છે
હવે અમારે સાહેબ અંદર બેઠા, એને પૂછવું પડે. એમાં અમારું કઈ હાલે નહીં, એમાં અમે નોકર છીએ.
તો
ગુજરાતી મને થોડુંક થોડુંક આવડે છે.
તો તમે એને છોડી દો. એની જમાત હોય તો હું જમાત ભરી દઉં.
એ અમારે શેઠ
એ માતાજીનો સેવક છે, એને તમે છોડી દો.
માતાજી
સેવક છે એ, પૂછી લો.
તો પૂછ્યા સાહેબ, પૂછ્યા સાહેબજી. ઓ એક માં માજી આવ્યા, એ એમ કે મારા કાળિયાને તમે છોડી મેકો.
પણ એની જમાત તમારે ભરવી પડે, જમાનત એને ભરવી પડે અને પછી એ છૂટો થાય.
કેટલા હંડ્રેડ ડોલર?
એ જે ભરે એ આપણે આપણા જે કાયદામાં છે એ એને ભરવો પડે.
ચોપડો જોઈને તપાસ કરી લઉં.
તપાસ કરો.
આ શું? ફાઈવ હંડ્રેડ ડોલર, પણ સહી કરવી પડે તમારે. ઓકે, ઓ હા સાહેબ, હવે આયા તમારો કાળિયો સાહેબજી. હા, ફાઈવ હંડ્રેડ ડોલર और जेब में डालने का फिफ्टी फिफ्टी हो जाएगा. ओके चलो साहब जी, आ पकड़ो जी.
હા, લઈ લો હવે.
અરે મારી માં, હે મારી કોટડાની સાઉન્ડ, હે મારા કોળીની દેવી માં, તે એટલું બધું કરી દીધું છે કે દરિયાની અંદર મારા હાકે દુશ્મન પણ ધ્રુજવા લાગે છે. પણ માં,
બોલ દીકરા.
અરે મારી માં, માં હવે આ પડદે વાતું બહુ થઈ. અરે મારી માં, માં મને તું સન્મુખ આવીને દર્શન આપને માં.
અરે મારા કાળિયા, એટલે આવીને તું અટકી કેમ ગયો? તારી વાત પેલા પૂરી કર.
અરે માં, માં તે આટલું બધું કરી દીધું છે તો આજે મારે લીલા લેર છે. પણ માં, માં હવે આ પડદે વાતું રેવા દે, તું મને સન્મુખ આવીને દર્શન આપને માં.
અરે મારા કાળિયા, હું આ પડદે વાતો કરું તે બરોબર છે,
અરે નહીં નહીં માં, હવે તો તું સન્મુખ આવીને દર્શન આપ તો જ હા, નહીતર ના.
અરે મારા કાળિયા, હું તને સન્મુખ આવીને દર્શન આપું પણ તું મને ઓળખી નહીં શકે હો.
અરે માં, તું મને દર્શન આપ અને હું તને ન ઓળખું એવું બને? અરે માં, હું તને ઓળખી લઈશ.
ભલે કાળિયા, તું એટલી બધી જીદ કરે છો તો તું મને ઓળખી લેજે, પછી
હા મારી માં, હું તને ઓળખી લઈશ.
નહીતર પછી પસ્તાવો થશે, તેનો કોઈ ઉપાય નહીં હોય.
હા માં, હું તને ઓળખી જઈશ માં.
તો કાળિયા, હું તને વચન આપું છું કે હું તને સન્મુખ આવીને મળીશ.
હા માડી, હા. હાલો હાલો મારા હાવજ, હાલો હાલો, માના નિવેદનું મોડું થાય. હાલો બાપા, હાલ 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 હાલ. હે હાલ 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 હાલ.
કોનું છે ભાઈ?
અરે ડોશી, આ ગાડું તો કોટડાના કાળિયા ભીલનું છે.
અરે દીકરા, કેન પાસે જાશો બધા?
અરે માડી, જાઉં છું તો હું કોટડા.
મને લેતો જાને દીકરા.
અરે નહીં નહીં માડી, આ મારા ગાડામાં તો માતાજીના નિવેદ છે, આમાં તમારે ન અવાય માડી.
અરે દીકરા, હું એક વાર બેઠી રહીશ, લેતો જા બધા.
અરે ડોશી, તને એક વાર કીધે સમજાતું નથી કે આમાં જગ્યા નથી, હાલ માગી જા.
ભલે દીકરા,
હાલ હાલ મારા હાવજ, હાલો
તારા કર્યા તું ભરજે.
હાલ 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 હાલ, ઊભા રહી જાય હારા. હાલો.
હો હો.
એ જુવાન, આ ગાડું કોનું છે?
અરે હા હા, આ ગાડું તો કોટડાના કાળિયા ભીલનું છે.
તો તો કાળિયા, મને કોટડે લેતો જશ ને? તારા ગાડામાં જગ્યા છે?
અરે અરે મારા ગાડામાં જગ્યા ન હોય એવું બને ખરું? હા, લ્યો મારો હાથ પકડો અને આવતા રહ્યો ગાડામાં.
ના ના કાળિયા, હાથ પકડવાની જરૂર નથી, હું સાથે બેસી જાઉં.
હા તો બેહો લ્યો તારે. હાલો મારા હાવ, હાલો. હા,
એ કાળિયા, આ બધું રહેવા દે.
આમ શું કરો છો? આમ કાંઈક હારી હારી વાતો કરો તો વેલા આવે કોટડા. હાલો હાલો મારા હાવ, હાલો.
એ કાળિયા, આ બધું તું રહેવા દે.
અરે કાળિયા, તું મને ઓળખી ન શક્યો. હું
અરે મારી માં, માં મારી માં, મને માફ કર, મારાથી ભૂલ થઈ ગઈ માં.
અરે કાળિયા, મેં તને બહુ સમજાવ્યો પણ તું મને ઓળખી ન શક્યો. તારે આનું પરિણામ ભોગવવું પડશે.
હા મારી માં, મને માફ કર.
અરે અરે કાળિયા, મેં તને કીધું તું પડદે વાતું બરોબર છે, પણ તું મારું માન્યો નહીં. તારે આનું પરિણામ ભોગવવું પડશે.
હા માડી, હા
જા, હું તને મારતી નથી, કેમ કે માતા કદાચ ડાકણ ના થાય, માટે હું તને સમજાવું છું, તારે આનું પરિણામ તો ભોગવવું પડશે.
હા માડી,
અરે કાળિયા, હું ઊંચા કોટડામાં ખાંડિયા ત્રિશુળ વાળી તરીકે પૂંજાશ, ભક્તોના ધારા કામ પાર પાડીશ. આ મારું વચન છે તને.
હા માડી.
બોલો ચામુંડા.